અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા એપ્રિલ 2012થી ફેબ્રુઆરી 2013માં GUJARAT સરકારના વિવિધ કાર્યક્રમ માટે એએમટીએસની બસ ભાડે લેવામાં આવી હતી, જેનું બિલ 75,20,000નું થવા જાય છે. જેમાં અમદાવાદ મહાનગરપાલિકાની પેટા ચૂંટણીથી માંડી પતંગ મહોત્સવ, પુસ્તક મેળા, ગરીબ કલ્યાણ મેળા, મોદીનો શપથવિધિ સમારોહ અને સ્વામી વિવેકાનંદ જયંતિ મહોત્સવમાં કુલ 346 બસો વાપરવામાં આવી હતી. સરકારના કામમાં વપરાયેલી આ બસોનું ભાડું હવે અમદાવાદ મહાનગરપાલિકા લોન પેટે જમા લેવાની વેતરણમાં છે.
મુખ્યમંત્રી શ્રી અહીંયા અમદાવાદ શહેરમાં કંઈ પણ કાર્યક્રમ કરતા હોય, એ ગરીબ મેળા કરતા હોય કે પતંગ મહોત્સવ કરતા હોય, આવા જુદા જુદા કાર્યક્રમો પણ કોર્પોરેશન અથવા તો ગાંધીનગર ખાતે બસ લઈ જવામાં આવતી હોય. આવા જુદા જુદા બાબત માટે રાજ્ય સરકારે કોર્પોરેશનના પૈસા આપવા જોઈએ, બસ સર્વિસને મજબૂત કરવી જોઈએ. એની જગ્યાએ તમામ પૈસા જે કોર્પોરેશન પૈસા દર વર્ષે ફાળવે છે એમાં જમા લેવાનું કામ લાવવામાં આવ્યું છે.
અમદાવાદ મહાનગરપાલિકાના સત્તાધારી પક્ષના જણાવ્યા અનુસાર અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસનો ઉપયોગ અમદાવાદના નગરજનો માટે કરવામાં આવે છે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ભાજપ જે ગરીબો માટે કામ કરે છે તે કોંગ્રેસને ગમતું નથી. જો કે તેમણે એ વાતનો સ્વીકાર કર્યો હતો કે ભાડું રાજ્ય સરકાર અને એએમસી ભોગવે છે.
અમે અંધજન મંડળને બસ આપી હોય, ખેલ મહાકુંભમાં બસ વાપરી હોય કે કોઈ આંગણવાડીમાં વાપરી હોય, ગરીબ કલ્યાણ મેળામાં વાપરી હોય, પણ રાજ્ય સરકાર અને કોર્પોરેશન બંનેના સંયુક્ત પ્રોગ્રામ હોય છે, એટલે રાજ્ય સરકાર બી ખર્ચો ભોગવતી હોય છે અને આ જમા ખર્ચી અમે કરીએ છીએ. કોંગ્રેસ પક્ષ માત્ર ગરીબોની વાત માત્ર જાહેરમાં કરે છે, પણ ખરેખર ગરીબોની સેવા અમે કરીએ છીએ અને ગરીબોને મફત લાવવાને લઈ જવાની જવાબદારી એ રાજ્ય સરકાર અને કોર્પોરેશનની બંનેની હોય છે. એ પેટળ અમે આ બસો વાપરેલી છે.
બંને પક્ષોએ એએમટીએસની ભાડાની રકમને લઈને એકબીજા પર આક્ષેપ કર્યા છે. STANDING કમિટીમાં આ કામ પર શું નિર્ણય લેવાય છે તેના પર હવે સૌની નજર છે. કેમેરામેન અજય પટેલ સાથે GAURAV પટેલ, VTV, અમદાવાદ.